ઈશ્વરના ઘરની પાસે છે ઘર મારું, ગુજરાતી છું. આ આખું એ જગ લાગે વાલું, ગુજરાતી છું. વિશેષણોના વન છે આગળ પાછળ, મેં તો કહી દીધું પરબારું, ગુજરાતી છું. બાકી જિંદગી તો કાલ પૂરી થઈ જાય, ખબર પડશે નહીં. કિંમતી જિંદગી છે, અમૂલ્ય છે. આને કેવી બનાવી માત્ર ને માત્ર આપણા હાથમાં છે. પગ લૂછણિયા તરીકે વપરાતો જે કોથળો હોય, અમદાવાદ સમજદાર છે, બુદ્ધિશાળી છે, કારણ કે અહીંથી આખું ગુજરાત હાલે છે. અમદાવાદને ગાંધીનગરથી જ હાલે છે ને ભાઈ. આના ધરતી પાવરફુલ છે. swaminarayan સંપ્રદાયનું સૌથી પ્રથમ મંદિર જો swaminarayan ભગવાને ક્યાંય બનાવ્યું હોય ને, તો એ અમદાવાદની ધરતીની ઉપર બનાવ્યું છે. સૌ પ્રથમ અમદાવાદ. જે પેશવા સરકારે સહજાનંદ સ્વામીને મારી નાખવાની ગાદી તૈયાર કરીને, એ જ જગ્યાએ સહજાનંદ સ્વામીએ લોકોને તારવાનો, ઉદ્ધાર કરવાની ગાદી નાખી. કાળોની અંદર નરનારાયણ દેવ બિરાજમાન કર્યા. આપણે બધા ભાગ્યશાળી છીએ, આપણી પાસે ધામ હારા છે. દ્વારિકા નાથ બેઠા એક બાજુ, એક બાજુ સોમનાથ મહાદેવ બેઠા, એક બાજુ salangpur વાળો દાદો બેઠો, અને ટેકરા ઉપર અંબા મા બેઠી, એક બાજુ કાળિકા માતા બેઠી. બધી બાજુથી આપણને રક્ષણ કરે છે. ઈશ્વરના ઘરની પાસે છે ઘર મારું, ગુજરાતી છું. આ આખું એ જગ લાગે વાલું, ગુજરાતી છું. વિશેષણોના વન છે આગળ પાછળ, મેં તો કહી દીધું પરબારું, ગુજરાતી છું. હા, ઈશ્વરના ઘરની પાસે છે ઘર મારું, ગુજરાતી છું. ભાઈ, પાડોશી હોય એનો લાભ તો મળે ને કે ન મળે? હે, તમારા પાડોશમાં કમિશનર સાહેબ રહેતા હોય એનો લાભ તો મળે. તો આપણે સમજો, ભગવાન જન્મા ભલે મથુરામાં હોય, રહ્યા તો આપણા ઘરે રહ્યા, આપણા ઘરે યાર. રહ્યા ક્યાં? દ્વારિકા વાળો ક્યાં રહ્યો? હો વર અહીંયા રહ્યા ગુજરાતની ધરતી ઉપર. એને આ ગુજરાત મીઠું લાગ્યું.
જય સોમનાથ.
જય
જય સોમનાથ જય દ્વારિકા જય બોલો વિશ્વનાથની. જય સોમનાથ જય દ્વારિકા જય બોલો વિશ્વનાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની. જય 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 ગુજરાત, જય સોમનાથ. જય સોમનાથ જય દ્વારકેશ જય બોલો વિશ્વનાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની, ગુણવંતી
આખા ભારત માતાનો નકશો તમે આમ જોશો ને, આમ આમ થઈને આમ પછી આમ થઈ આમ છે ને, આ ચરણ છે રામેશ્વર, કાશ્મીર માથું છે. પણ માં જેમ કોઈ છોકરાને તેડીને ઊભી હોય ને, એ જે છોકરો છે ને એ આપણો ગુજરાત છે. આમ તેડી ન ઊભી હોય, હે તમે જોજો નકશો જોજો. અને આ દુનિયાની અંદર માને સૌથી વાલો પોતાનો દીકરો હોય ને, એટલે આ ધરતીમાં મજા છે. હા,
ઓ ભક્ત સુદામાને કૃષ્ણનો મૈત્રી ભાવ ભૂલાય નહીં,
જય હો.
મૈત્રી ભાવ ભૂલાય નહીં.
ઓ ભક્ત સુદામાને કૃષ્ણનો મૈત્રી ભાવ ભૂલાય નહીં,
મૈત્રી ભાવ ભૂલાય નહીં.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ નરસૈયો વિસરાય નહીં,
આ હા હા, જય હો.
નરસૈયો વિસરાય નહીં, નરસૈયો વિસરાય નહીં.
જય દત્ત દિગંબર ગિરનારી, જય દત્ત દિગંબર ગિરનારી, જય બોલો કાળિકા માતની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
આપણને આપણા દેશનું, આપણને આપણી ભાષાનું, આપણને આપણા રાજ્યનું ગૌરવ હોવું જોઈએ. જેને પોતાની માતૃભાષાનું ગૌરવ નથી ને એને એની સંસ્કૃતિ ભૂલાઈ જાય. હો, તમે ઇંગ્લિશ ભણો એનો કોઈ વાંધો નથી, પણ તમારું ગુજરાતી તો પાક્કું જ હોવું જોઈએ.
એ તો તમને વાળુમાં ખબર પડવી પડે, હા, રોંઢામાં ખબર પડવી પડે, હાલો ભાઈ બપોરા કરવાના એ ખબર પડવી, શિરામણમાં ખબર પડવી પડે. એક ઘા ને કટકા ત્રણ, એ જાણવું હોય તો ગુજરાતી ભણ. હા, એક ઘા ને કટકા ત્રણ એ જાણવું હોય ને તો ગુજરાતી ભણ. એમ નામ ન આવે. આ ગુજરાતની માટીની કાંઈક અલગ વાત. આમાં હું વૈષ્ણવ જન તો તેને કહીએ આખી દુનિયા ગાય છે, આખી દુનિયા. વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ રાખે, એ ગીત અમારા ગુજરાતીએ બનાવ્યું.
ભક્ત સુદામાયને કૃષ્ણનો મૈત્રી ભાવ ભૂલાય નહીં,
મૈત્રી ભાવ ભૂલાય નહીં,
મૈત્રી ભાવ ભૂલાય નહીં,
મૈત્રી ભાવ ભૂલાય નહીં.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ નરસૈયો વિસરાય નહીં,
નરસૈયો વિસરાય નહીં, નરસૈયો વિસરાય નહીં.
જય દયાનંદ જય પ્રેમાનંદ, જય દયાનંદ જય પ્રેમાનંદ, જય બોલો બહુચરા માતની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી
ગુજરાતની,
જય જય ગરવી ગુજરાતની.
સોમનાથ જય દ્વારકેશ જય બોલો વિશ્વનાથની, જય સોમનાથ જય દ્વારકેશ જય બોલો
વિશ્વનાથની.
સ્વર્ણ અક્ષર લક્ષે કવિઓ યશ ગાથા ગુજરાતની, ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની, જય યશ ગાથા ગુજરાતની, જય ગુણવંતી ગુજરાતની.
હું વાત કરતો હતો કે પગ લૂછણિયા તરીકે વપરાતો કોથળો એની કિંમત કાંઈ ન હોય, પણ એમાં જો બટેટા ભરે તો એ કોથળાની કિંમત થોડીક વધે. વધે કે ન વધે? હે, એ જ કોથળાની અંદર કોઈ બાજરો ભરે તો પાછી એના કરતાં વધારે કિંમત વધે, અને એ જ કોથળામાં કોઈ ઘઉં ભરે એના કરતાં વધારે વધે, અને એ જ કોથળામાં જો કોઈ બાસમતી ચોખા ભરે, ચોખાની તો કિંમત હોય પણ ભેગી ભેગી કોથળાની વધે. મારા બાપ, આ શરીર પણ પગ લૂછણિયાથી વધારે કાંઈ નથી. આમાં જેવું ભરશો ને એવી કિંમત આની વધશે.
સાતસો વર્ષ પછી નરસિંહને દુનિયા યાદ કરે છે, સાતસો વર્ષ પછી મીરાને દુનિયા યાદ કરે છે, સાતસો વર્ષ પછી આ દુનિયા આવા મહાન મહાન ભક્તોને, એકનાથને, ગોરા કુંભારને યાદ કરે, તુલસીદાસને યાદ કરે. કારણ એને પગલૂછણિયા તરીકે વપરાતા કોથળાની કિંમત ખબર પડી અને એણે એમાં બીજું ન ભર્યું, રામ રૂપી હીરા માણેક ભરી દીધા. હીરા માણેક ભરી દીધા આમાં, હીરા માણેક. કંઈક જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવે હનુમાનજીના ચરિત્રથી, દાદામાંથી કાંઈક આપણે શીખીએ.